નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_ઓફિસીયલ_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે સાંભળીએ અષ્ટાવક્ર મહાગીતાનો
પ્રકરણ વીસનો સારાંશ. પૂર્ણ પ્રસાદ પામેલા જનકે શાંત વાણીથી કહ્યું, ભગવાન, મારા નિરંજન સ્વરૂપમાં પંચ મહાભૂતો ક્યાં, દેહ ક્યાં, ઇન્દ્રિયો ક્યાં, મન ક્યાં અને આશા નિરાશા ક્યાં? હવે મારે દ્વંદ્વ રહિત વળી શાસ્ત્રો કેવા? આત્મજ્ઞાન કેવું, વિષય રહિત અને સહિત મન પણ કેવું, તૃપ્તિ કેવી અને તૃષ્ણા ત્યાગ કેવો? મને તો હવે પ્રારબ્ધ કે જીવન મુક્તિ પણ દેખાતી નથી. મારા અદ્વૈત રૂપમાં લોકો, મુમુક્ષુજનો, યોગીજનો અને જ્ઞાનીજનો કેવા અને મુક્ત કે બદ્ધ કેવા? મારા નિર્મલ સ્વરૂપમાં પ્રમાતા, પ્રમાણ, પ્રમેય અને પ્રભા એવા મહાચૈતન્યને માપવા સાધનો કેવા? હવે તો હર્ષ અને મૂઢતા બંને ગયા, કશું રહ્યું નથી. લોક વ્યવહારો, પરમાર્થ, સુખ દુઃખ, માયા અને સંસાર, પ્રીતિ અપ્રીતિ કેવા? મારે વળી જીવ કેવો ને બ્રહ્મ કેવું? હંમેશા અખંડ, અચળ, અવિભાજ્ય, સ્વસ્થ એવા મારે નિવૃત્તિ શું અને પ્રવૃત્તિ શું, મુક્તિ શું ને બંધન શું? મને ઉપાધિ રહિતને શાસ્ત્ર કેવા, ગુરુ કેવો, શિષ્ય કેવો અને વળી પુરુષાર્થ અને મોક્ષ પણ કેવો? છે પણ કેવું અને નથી તે પણ કેવું? અનેક ક્યાં અને અનેકાંત ક્યાં? વધુ શું કહું? હું કશું જ નથી, મારું કોઈ અસ્તિત્વ જ રહ્યું નથી. હું તદાકાર છું, એકાકાર છું. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક_વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.